તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જોશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મસ્ત મજાના રૂંઢા થઈ ગયા છે, બપોરની સવારની રૂંઢા. કારણ કે આજે યાર બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ ના મળ્યો અને બહુ વ્યસ્ત હતો આજે. હું બે ચાર બ્લોગનું એડિટિંગ ભેરું કરી નાખ્યું યાર, અને શોર્ટ રીલ્સ પણ બનાવી છે એટલે એમાં એડિટિંગ કર્યું છે, બે ચાર અપલોડ કર્યા છે, એવું બધું છે. અને મારા મમ્મી કઈ ના અહીંયા તૈયાર થઈને ઉભી કે મને લે બ્લોગમાં, તને લઈને હું
આજ તાર પપ્પા ઘેર છે ને તે હું જરાક માથું ને બાથું નરાયેલા નક્કી હા બંડડા જેવી કામ જ કે રાખે. પછી મારે જરાક હલામ થવું પડે, નકર હું માં મોઢું ના થવું. આજ ભરતાન પપ્પા ખીજે રાખે, હવે હાર તું પોદરા ઢેડા રાખે, નાવ ધોન કે હલામાં થઈને ફરો.
ઘણા સમય પછી આપણે અર્જુનભાઈ આજે વ્લોગમાં આવવાના છે, તો જરા કંકુર ને બધું એવું થાળીને લઈ લે, સ્વાગત કરવું જોશે. કારણ કે ઘણા થયો ઘણા વ્લોગમાં મારા પપ્પા નથી આવ્યા, આજે ફાઇનલી ઘરે છે. કારણ કે બહુ ઉજાગરા કરે યાર, હમણાં ગાડીઓમાં રખડાય ને ભાઈ, એક દિવસ તો પાટકા દરવાજામાં એવા એવા ઉજાગરા કરે. અજયભાઈ હાલો મિત્રો, રામ રામ, મજા મજા પૂરું.
હાલો મિત્રો, રામ રામ. કેમ છે દાયરો બધો?
આ અમારા અર્જુનભાઈ છે ને યાર, આમ બહુ બોલે નહીં, બાકી આમ એકદમ માઇન્ડ ને એકદમ સીધા છો. આમ બધા થોડાક આકરા પડી.
ઈ એ ભરત ને બધું હોય,
મારા પપ્પા એકદમ શાંત સ્વભાવના છે.
ઈ ભરત ને હોય પણ બધું રામ રામ ને ઓલું ને ઓલું. ભરત ને પપ્પા બોલે નહીં, બહુ લપ ના ગમે એને. ભરત બહુ બોલ બોલ કરે ને એ ના ગમે. તમને બધાને ગમતા અમે બહુ બોલ બોલ કરીએ, પણ ભરત પપ્પાને ઓછું ગમે.
હા
એટલે હું હાવ ડાય થઈ ગઈ જો આજ બહુ બોલતી નથી.
ના યાર, મારો બાપ બહુ દિન રાત કામે છે. રામ રામ કરો ભાઈ.
આજે આ ઘેર રહ્યો તો જો આપડા અસાર જો
વાહ, આમ જો આમ જો આમ આમ હાથ હાથ આમ કરો, આમ જો કેટલો ફરક છે યાર, કેટલો તફાવત છે તમે જો.
પણ ઈ
અરે યાર મારો બાપ બહુ કામ કરે.
ગદમ એમના
પપ્પા
ગદમ પાઈ દઉં, જીરું પાઈ દઉં.
ઈ તો આજ છે ને, એટલે
વાહ,
હા જુદી
પાછું હું આજે ભરતા મોટરમાં પાણી હેરખું ઉપડતું નતું ને, કંઈક વાંધો પડી ગયો તો લાઈન હોલાયડી કઈ.
મોટર બારી પડી જે નાખી ખાડામાં.
એ તો હું જીરું પાતી હતી ને, જીરું પાતી હતી ને ઈ કે કે નાથાભાઈ કે કોથરી આવી ગઈ કે પણ આ પાણી મૂકી કદાચ ને તો ઈ કે ના આવતું.
એવું હું જોવા નથી ગયો ને
એટલે પપ્પા કે જોતો આવી.
તો આમાં શું છે ભાઈ, ખરેખર હું બહુ હે ને કઈ ધ્યાન દેતો જ નહીં. હું ઉઠીને ભાઈ ખાઈ પીને ફોનમાં બેસી જાઉં, ખાઈને થાય ત્યાં સુધી ફોને જ હું ખબરતો હું, બરાબર. બાકી બીજું કઈ કામ કરતો નથી છે હું કહી દઉં ભાઈ, આપણું કામ જ નથી કરતા. આ બધું ડીંડક હાલે છે આપણા બાપાના લીધે, મારા બાપા.
બાપો છે તો મજા કરે.
એ એમ નહીં ભરત, તું એમ બહુ ના કર. આ ભરત ને એકદમ ઈ મસ્તી કરીને કરતી પપ્પાના હાથે ભાંગી ગયો, કેમ કે દોડવા ગયા.
એટલે અમારા હાથ કેમ ભાંગ્યો હતો આપણો ખબર છે? ભાંગવામાં કંઈક એવું થઈ ગયું હતું, એક અડધી ફાકી હતી બરાબર, અડધી ફાકી આમ બાપ દીકરો ભાઈ બાયધા બાયધા નહીં પણ ટૂંકમાં મસ્તી સડી ગયા ને મારા પપ્પા ફાકી લઈને દોડ્યા ને હું વાહ જટવા દોડ્યો. મારા પપ્પા ઓલા તબેલામાં પટ પગ આમ આવ્યો ને તો આમ લહરી ગયા, એ ડાયરેક્ટ આમ હાથ ભર પડ્યા હતા, હાથ ભાંગી લીધો હતો. કયો હાથ ભાંગ્યો હતો અજયભાઈ? જો આ હાથમાં હજી જો હજી ફોલ્ટ છે, જો રહ્યો, જો આ હે ને આ ક્યાં નીકળી ગયું.
હજી યાદી હે હજી એમની યાદી હે.
આ હાથ આમ કરો તો બે બે પાસે રાખ, આ એકદમ સીધો હે અને આ જરાક અહીંથી ઓલો થઈ ગયો.
પણ અટાણે તમે બે મસ્તી કરો કોઈ બાપ દીકરો ના કે બે ભાઈ જ કે ભરતા તમને બે.
હે હા હા
હા મને પછી હરમ આવે, ભરતો બહુ મસ્તી કરે ને પપ્પા ભેરો.
હા, મને હવે હરમ આવે, હવે તું ના બોલ. <laughs> હો આપણા બાપાએ છે ને મોટર ચાલુ કરી દીધી છે બરાબર.
હા પછી તો સાચી વાત.
આપણે તો કઈ પાણી બાય નહીં, કાલ જરાક વાર છે ને મારા પપ્પાએ ચાલુ કરી દીધી હતી મોટર, તો હું પાતો હતો બરાબર. આજે ભાઈ એક ક્યારો અહીં રહી ગયો હતો, પછી એમને આરહોમાં આરહમાં આજ બપોર પછીના સાડા ત્રણ વાગી ગયા, પણ મેં પાયો નહીં. મારા પપ્પા કે હું જરાક મોટર ચાલુ કરીને પાઈ દઉં બરાબર. હવે મારા પપ્પા છે ને લાઈન હકેલ છે ને ઓલી સાઈડ વાં પાથરીએ, કારણ કે ઓલી સાઈડ છે ને થોડુંક પાવાનું બાકી છે, દેખાય જરા જરા તમને લાગતું હશે તો ત્યાં પાવાનું છે, તો ત્યાં ફટાફટ પાઈ નાખ.
હાલ ભરતા એમ કહું ઓલ જરાક ભેંસને આટી ચડી ગઈ જો. અને હું હે ને આગળી ગાય ગા વાહિંદાનું કામ કામકાજ ચાલુ કરી નાખું, તું પાણી વાજે મારો દીકરો, તો તાર પપ્પા હે ને મને ખાણનો રિક્ષો ભરી આવી દે ભાઈ.
પાણી અર્જુનભાઈ પાણી અર્જુનભાઈ વારશે ને મારે જવું છે ગામમાં, મસાલા થઈ રહ્યા છે ને, તો આ ફોન પકડું આટી કાઢ નાખ.
અને પછી એમ કહું ગાયે ઘા તાર પપ્પા આવતા રહીએ ને વેલેરા વા રિક્ષા વાળાને કહી દઈએ.
જાઓ જાઓ જાઓ, આ મારી ભેહું આવા નાટક કરે ભાઈ,
નિરાય તો એમાં આંગળી આવી ના જાય. એ તો હાવ ગાંડી જ છે, એ હિંગડે કાયમી હાલવીને બેઠી હોય મેલકોમ જો બસ.
આવા બધા નાટક કરે યાર અમારે ભેહું. જો અણહાર છે એની નાટક કરે. તો હું ફટાફટ ગામમાં જતો હું, મારે મસાલા લેવાના હે ભાઈ. તો હું અત્યારે જાઉં છું કલિયાપુર, કારણ કે મારે છે ને બે ચાર રીલ શૂટ કરવાની છે, તો જગદીશના સ્ટુડિયો જાઉં અને ફટાફટ રીલ શૂટ કરવાની છે ને. વાગી ગયા છે અગિયાર અને મોડું થાય છે, મોડું થઈ જશે ને પછી ટૂંકમાં જોયું વિડીયો નહીં આવે. તો ફટાફટ આપણે છે ને રીલ શૂટ કરતા આવીને ડાયરેક્ટ હવે તમને કલ્યાણપુર જગદીશના સ્ટુડિયો મળે. તો આપણે જગદીશભાઈના સ્ટુડિયો પહોંચી ગયા છીએ. અમારા જગદીશભાઈ શું કરશે? નીંદર કરતા લાગે. શું કરે જગદીશભાઈ? હેલો, રોમ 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 રોમ, ક્યાં કર રહે હો? એડિટ? અચ્છા, Okay okay bro.
Smiley smiley smiley.
તો આમાં છે ને ગોટો થઈ ગયો છે, બે ને હરખા પાવર બેંક છે, તો એકબીજાના નામ લખે છે. આમાં જે એમ ફોટો વાળા લખે છે ને, આમાં શું છે? આમાં લખેલ છે? આમાં લખેલું નથી, એટલે ટૂંકમાં યાદ રહે, બે ને હરખા પાવર બેંક. તો ભાઈ સ્ટુડિયો તો એડિટિંગનું કામ ચાલે છે ને, એક થઈ ગયો છે લોચો, કારણ કે કેમેરો છે ને એક બીજો મિત્ર એનો લઈ ગયો છે ને એ હજી સૂતો છે, ફોન ઉપાડતો નથી. અમારે ત્યાં સુધી વેટિંગ કરવાનું થશે ભાઈ. અને મારે આજે જવાનું છે, ઉતાવળ છે બીજી રીતની, મારે જવાનું છે ગામમાં, કારણ કે મારે એક પેમેન્ટ લેવાનું છે ને એ ભાઈ નીકળી જશે ખંભાળિયા હમણાં. તો મને કીધું છે પંદર વીસ મિનિટની અંદર આવી જા, એટલે તારા પેમેન્ટ તને આપી દઉં. તો ફટાફટ પેમેન્ટ લેતો આવું, તો ચાલો મારી જોડે. જોરદાર પેમેન્ટ લેવો છું, આવીને થોડુંક નાઈ પણ લીધું, થોડુંક બહુ નહીં, થોડું થોડું નાઈ લીધું બરાબર. અને મસ્ત મજાનું પાણી પણ વારવા માંડ્યો છું. જો તમે આ બે બે ક્યારે અમારા ભેરા જાય છે, કારણ કે અમે થોડુંક ટેકનોલોજીમાં કામ કરીએ યાર. થોડુંક આ બધું છે ને ભાઈ, આમાં શું છે ખબર, આ ધોરિયામાં પાણી માતું નથી, કારણ કે આ ધોરિયો છે ને આછો આછો થઈ ગયો. પછી બે ક્યારે ભેરા જવા દીધા, બે ભરાશે ભેરા, પાછા વારીમાં બે ભેરા વારી દઈશ, એટલે ટૂંકમાં ધોરિયો ના તૂટે અને બધું કામ થઈ જાય. તો મિત્રો અમારા ઘરે છે ને સાપ નીકળો છે, જો આ રહ્યો, પીળો પીળો છે એકદમ. આય ક્યાં જાય, ક્યાં જા, ક્યાં જા છો, ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા,
બોલે ને
ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા, ક્યાં જા, ઓ બેટા, ઓ બેટા, ક્યાં જા, ક્યાં જા,
જવા દે ને એમનો પણ.
હામું આવે,
હા મોલ માર વાહિંદા કરવા હજી માં ઉકળાઈ જાય.
ક્યાં જા, કાંઈ ના હોય યાર, હરપમાં કાં હોય. ક્યાં જા, મસ્ત છે રમાડ્યા જેવો, રમાડવો બરાબર, રમાડવો હોય તો લે.
એ ના
એ હવે ખીચકાણો જરા જરા. જોરદાર મસાલો લેવો છું અને જો એક નહીં ત્રણ મસાલા લેવો હું ખીચામાં ને એક મારા પપ્પા બનાવે છે. અજયભાઈ તમારે મસાલો ખાવાનો ને મોજ મારવાની, જે ઘટે તે કહેવાનું મને, બરાબર?
મને દિયો બે કટકા રોગા કોરા.
હે તું ક્યાંથી વળી? તારા દાંત છે નહીં તો શું કર?
મને દાંત નહીં, મને તાર પપ્પા ખાય ને એટલે મને મજા જ આવે કાને.
કોરો કટકો.
હા મને દીએ હું ખાઉં જઈ ગયા ત્રણ
વાહ, જય ગાત્રીમાં. તમારે કમાઈ રાખવાના ને મારે વાપરા રાખવાના, આમ બે કામનો ભાગ પાડ નાખવાનો, બરાબર? તો તું તારા ભેહુમાંથી કેટલા પૈસા કમાય મને કે?
અમારે જેટલા કમાઈ લે બીજું હું, એટલે અમારે બાર મહિના ખર્ચ કાઢી લે બીજું.
તમારે જેટલા એટલે કેટલા ખર્ચો નીકળી જાય એવું? હે ભાઈ ભાઈ
હા મહિને ને મહિને અમારે નામ એમ કે અમારે કોઈ મૂંઝાઈ ના રહે ભરત.
એ વાહ. અર્જુનભાઈ
તારા આગળ તાર પપ્પા આગળ મારે માગવા ના પડે કેને કોમલ.
હા, કોમલ કોમલ તું કેટલા કમા?
હું શું કમાઉં? હું હંજવારી પોતા કાઢે મને જડે.
હે
હજુ પોતાની ફ્રી જડે એમ કે.
અહીંયા આવીને કે આમાં ના સંભળાય
હું ઘરનું કામ કરું ને એની મને ફ્રી જડે.
એમ? શું જડે ફ્રી?
ફ્રી દેડસો રૂપિયા.
દેડસો રૂપિયા દેગા. વાહ વાહ.
એટલે મારે ને કોમલ નો બેનો ભાગ છે ભેહુંમાં. હું બધું ભેહુંનું કામ કરું, કોમલ ઘરનું કામ કરે, એટલે મને બહુ ઘરમાં તકલીફ ના પડે ને ભરત.
એ કમાય આપણા ઘરમાં બધા વધારે કમાય કોણ અત્યારે?
પછી અટાણે તો કમાય તું ને તાર પપ્પા વધુ કમાય,
હું ને મારા પપ્પા. મારા ને મારા પપ્પા માંથી બે માં કોણ વધારે કમાય?
એ તો તું જ કમાય
કા હું ક્યાં કીવાનો કમાવું? હું હું મિત્રો બે મહિના છે કંઈક કમાવું હું, બાકી મારા પપ્પા કમાય છે એમ કહું.
તો. એટલે એમ તો તાર પપ્પા એમ તો તાર પપ્પાને થોડા પૂગી, તાર પપ્પા દિન રાત કામે હે, એમ ના પૂગી આપણે.
બે મહિનાનો હિસાબ નહીં, આખો વર્ષનો હિસાબ કર. વાહ વાહ.
પણ આમ ટૂંકમાં આમ અટાણાની વાત થાય કે હાર્ડવર્ક આ કામ ના કહેવાય.
અટાણાની હું હું
હાર્ડવર્ક કહેવાય, શું કહેવાય હાર્ડવર્ક કે?
હાર્ડવર્ક નહીં, હાર્ડવર્ક.
પણ આમાં હે ને અવાજ નીકળી જાય, તું કઈ સમજતો કા નથી.
અચ્છા, ટૂંકમાં છે ને દાંત નથી ને હવા નીકળી જાય, ફીસ ફીસ થઈ જાય છે.
એટલે હે ને બધા માટે બધા નામી જ કામે જીજીના કિસ્મતમાં કામતા હોય એમાં કોઈ ફેર ના પડે. જાજુ કરવા જઈએ તો થાય નહીં ભરત, એમ કઈ પૈસો ના થાય ઘરે કઈ.
વાહ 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 જ્ઞાની બાબા, આપ કહાં ધ ઇતને દિન? હું કે હા ઘોડા ગાંઠ.
તને આવડે ઘોડા ગાંઠ? આવડે તો વાત.
હા પકડા. ઘોડા ગાંઠમાં શું હોય હવે? ઘોડા ગાંઠ આમ આમ કરવાનું અને આમ કરવાનું અને આમ કરવાનું, આમ ખેંચી લે,
ઘોડા ગાંઠ ના કહેવાય, એમ ગારીઓ કહેવાય.
પછી આમ કરવાનું, પછી આમ કરો, પછી આમ આમ યાર મેલ દે જરાક જરાક, પછી આમ તાણી મેલો.
એમ નહીં ના
તું પોતે જા મારી નાખું.
આવડે હાચી માર દે ને.
હા કેમાં નાખવી થોડા ગાંઠ?
મારા કૂતરાને પોરવવું
કૂતરાને બેન તો કરવી દઉં.
કૂતરાને બાંધવો.
પછી રેત હાકર મગવી ને
જો પેલા એમાં કઈ ના હોય, જો પેલા ખાદી ગાંઠ વારવાની,
હા હું એ જ કહું.
આવી રીતના ખાદી ગાંઠ વારવાની, પછી આમ કરી આમ નાખ લેવાનું. અને કૂતરો ક્યાં એ લ્યો આનું નહીં.
હાકરમાં તો ડેલા બહાર નીકળી જાય છે.
મિત્રો આજનો બ્લોગ અહીં જ પૂરો કરીને બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ટાટા બાય બાય. કમેન્ટ કરી નાખજો યાર, મસ્ત મજાની તમને બ્લોગ કેવો લાગ્યો. Bye bye.